નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સીધી વાત ઉપર આવીએ. આજકાલ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનનું કૌભાંડ ખૂબ સારી રીતે ચગી રહ્યું છે. મોટાભાગની ચેનલોએ ઇન્ટરવ્યૂ લીધા છે અને સૌ સૌએ પોતપોતાની રીતે એનું પૃથ્થકરણ પણ કર્યું છે. આપણે પણ એ સંદર્ભમાં વાત કરવી છે. આપણે આપણા દ્રષ્ટિકોણથી વાત કરવાની છે. પરંતુ એ વાત કરતાં પહેલાં એક ઉદાહરણ આપવું છે કે અમુક પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈની બદલી થાય એટલે ત્યાં આગળ એવી છાપ ઊભી થાય છે કે સાહેબ તો નોન કરપ્ટેડ છે, સાહેબ તો હપ્તા નથી લેતા, સાહેબ તો ક્યારેય કરપ્શન કર્યું તો સાહેબ ખૂબ પ્રમાણિત છે. અને પછી કેટલાક સમય પછી ધીમે ધીમે બહાર આવે કે સાહેબ તો બહુ મોટા હપ્તા લેતા હતા અને સાહેબે તો નિયમિત રીતે હપ્તા સાહેબને પહોંચાડવા પડતા હતા. એટલે આવું જ કંઈક ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન હસમુખ પટેલના સંદર્ભમાં પણ થયું હોય એવું લાગે છે. કારણ કે આજ સુધી એવી ઇમેજ હતી કે ભાઈ હસમુખ પટેલ નોન કરપ્ટેડ માણસ છે, પ્રમાણિક છે. પરંતુ હસમુખ પટેલ પ્રમાણિક છે અથવા તો એમણે ક્યાંય ખોટું નથી કર્યું એના ઉદાહરણો પછી આપ્યો, આપણી પાસે ડોક્યુમેન્ટરી પ્રૂફ છે. પરંતુ એક વાત યાદ આવે છે, થોડા સમય પહેલા ભગવા કપડાં પહેરેલો એક ભાઈ, ભગવા કપડાં પહેરેલો એક ભાઈ, હું એક ભાઈ એટલા માટે ભગવા કપડાં એટલા માટે એવું કહું છું કે એને સાધુ ના કહી શકાય, કારણ કે એ એવું કહેતો હતો, એને એવું તું બોલતા સાંભળ્યું છે કે આ પરમાર, મકવાણા, રાઠોડને આપણે સાહેબ કહેવાના. એટલે પરમાર, મકવાણા, રાઠોડની અટકો અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની તમામ કોમોની અંદર આ બધી જ કોમોમાં આ અટકો સરખી છે. પરમાર, મકવાણા, ઝાલા, ચૌહાણ, ચાવડા, આ બધી જ અન્ય પછાત વર્ગોમાં છે, અનુસૂચિત જાતિમાં છે અને આદિવાસી સમાજમાં પણ આવી અટકો છે લગભગ. પરંતુ અન્ય પછાત વર્ગોમાં અને અનુસૂચિત જાતિમાં તો મળતી આવે છે અને કેટલીક અટકો ક્ષત્રિયોમાં પણ છે. તો આ ભાઈનું કહેવું હતું કે આવા લોકોને આપણે સાહેબ કહેવાના, એટલે એના મગજની અંદર જે હળાહળ ઝેર હતું ભારતના પોતાના નાગરિકો માટે, ગુજરાતના નાગરિકો માટે, એના મનમાં જે ઝેર હતું કે આવા લોકોને આપણે સાહેબ કહેવાના, આ લોકો છે ને સાહેબ ના બને તો કેવું, એની જે માનસિકતા હતી એ માનસિકતાના પડઘા ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનમાં પડ્યા હોય એવું લાગે છે. એવું લાગે છે. તો એના પહેલા આપણે થોડીક અનામતની વાત આના લાગુ પડતી છે એની વાત કરી લઈએ કે આજની તારીખમાં ભારતના સોએ સો ટકા નાગરિકો અનામતના લાભાર્થી છે. આજની તારીખે ભારતના તમામે તમામ નાગરિકો અનામતના લાભાર્થી છે અને એ પેટર્ન આમ ન્યાયના નામે અન્યાયની પેટર્ન છે. કેવું છે? ન્યાયના નામે અનુસૂચિત જાતિ માટે સાડા સાત ટકા, અન્ય અનુસૂચિત જનજાતિ માટે ચૌદ ટકા, અન્ય અન્ય પછાત વર્ગો માટે સત્યાવીસ ટકા. એટલે આ ત્રણેય કોમ્યુનિટીની વસ્તી લગભગ ચુમ્મોતેર ટકા જેટલી થાય છે, પરંતુ એમને જે અનામત આપવાની છે એ ઓગણપચાસ પોઈન્ટ પચાસ ટકા થાય છે અને બાકી એકાવન પોઈન્ટ પચાસ ટકા બાકીના જે ચોવીસ છવ્વીસ ટકા રહ્યા એના માટે જાય છે. એટલે આ આ વસ્તુઓ ખૂબ વિચારવા જેવી છે. એટલે આ એક એવું વર્ઝન છે કે ભાઈ ન્યાયના નામે અન્યાયનું વર્ઝન છે. તો હવે આપણે વાત તો કરવી છે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનનું જે રિઝલ્ટ બહાર આવ્યું છે એ રિઝલ્ટ કેવું છે અને કેમ એનો આટલો બધો ઉહાપો થયો એ આપણે એક ખૂબ વિચારવા જેવી વાત છે. વિચારવા માટે એટલા માટે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જેવી આખા ગુજરાતમાં વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણ ચારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની દરેક પ્રકારના ઇન્ટરવ્યૂ લેતી સંસ્થામાં જો આવું થતું હોય તો ક્યાં કોની પાસે આપણો ન્યાયની અપેક્ષા રાખી શકીએ? હવે મારી પાસે એક પત્રક છે અને એ પત્રકની અંદર અનુસૂચિત જાતિ, અન્ય પછાત વર્ગ અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોના જે માર્ક્સ મળ્યા છે એ માર્ક્સનું એનાલિસિસ કરેલું છે. તો પહેલાં તો તમને એ પત્રક હું જરા વ્યવસ્થિત રીતે બતાવી દઉં, એટલે એનો અભ્યાસ તમે કરી શકો. એ પત્રક બતાવી દઉં. અત્યાર સુધી જે ચેનલોની અંદર માહિતી આવી છે એમાં કંઈ ખોટું ના હોઈ શકે, સાચું હોય, પરંતુ એની અંદર જે પત્રક આવ્યું છે એ પત્રકમાં કરતાં આમાં થોડીક વિશેષ વિગતો છે. જે જે પત્રકો જાહેર થયા છે એમાં કંઈ ખોટું નથી, આની અંદર થોડીક વધારે વિગતો છે. તો કઈ રીતે આપણે પહેલાં જોઈએ કે અન્ય પછાત વર્ગના ચારસો સાતથી ચારસો ને બાર ગુણ લેખિત પરીક્ષામાં મેળવનારા એવા અગિયાર ઉમેદવારો છે. એ લોકોના મૌખિક પરીક્ષાની અંદર મૌખિક પરીક્ષાની અંદર વીસથી માંડી અને બેતાલીસ સુધીના માર્ક્સ આપવામાં આવ્યા. કેટલા આપવામાં આવ્યા છે? હવે અન્ય પછાત વર્ગનું ઓબીસીનું જે પરીક્ષાનું કટઆઉટ હતું એ એકાવન માર્ક્સનું હતું, તો એ એકાવન માર્ક્સથી નીચે રહી જાય એટલે કેટલાકને તો પાસ કરવામાં આવ્યા જ છે, એ લોકો તો એમનું જે કેટેગરી હતી એની અંદર ગયા છે, પરંતુ એથી વધારે ના જાય, અમુક લિમિટ કરતાં વધારે ઓબીસીના ઉમેદવારો ના જાય, એટલે એમને મૌખિક પરીક્ષાની અંદર વીસ, એકવીસ, બત્રીસ, બાવીસ આવા માર્ક્સ આપવામાં આવ્યા. કેટલા?
વધુમાં વધુ બેતાલીસ માર્ક અને ઓછામાં ઓછા વીસ, અને વીસ આપ્યા હોય એવા ચાર ઉમેદવારો એવા છે કે એને વીસ વીસ માર્ક આપ્યા છે. એની અંદર એક તો ચારસો ઓગણત્રીસ ગુણ મેળવનારો ઓબીસીનો વિદ્યાર્થી છે, એને વીસ માર્ક્સ આપવામાં આવ્યા મૌખિક પરીક્ષામાં, અને એનું કુલ ચારસો ને ઓગણપચાસ પોઈન્ટ પચીસનું ટોટલ થતું. એનામાં માત્ર પોણા બે માર્ક્સ એનો વધારવામાં આવ્યા હોત તો એ ચારસો એકાવનના કટઆઉટને પહોંચી શકત, તો એ ઓફિસર બનવા માટે લાયક બનવા. આમાં સૌથી મોટી વિટંબણા કહો, કરુણા કહો અથવા તો ભ્રષ્ટાચાર તો એ છે કે આ ઉમેદવારને જીપીએસસીએ નાપાસ કર્યો, પરંતુ એના બે દિવસ પછી યુપીએસસીનું પરિણામ આવ્યું તો એની અંદર આ ઉમેદવાર પાસ થયો છે. અને આના કારણે આખું કૌભાંડ બહાર આવ્યું, આના કારણે આખું કૌભાંડ બહાર આવ્યું. અને ગુજરાતના એક સમયના ધારાસભ્ય હરિભાઈ ચૌધરીએ ગુજરાત સરકારનો પત્ર લખી અને આ કૌભાંડની એમણે વિગતવાર જાહેર જાણ કરી. વિશેષ તો આની વધુમાં માહિતી અક્ષર એકેડેમીના પ્રોફેસર ડૉક્ટર બીસી રાઠોડ સાહેબ ખૂબ અભ્યાસુ માણસ છે અને એમની સાથે ચર્ચા કર્યા પછી જે હકીકતો મેં લીધી, કેટલીક હકીકતો ઉજાગર થઈ અને એના આધારે હું અહીંયા આગળ આ બધી વિગતો રજૂ કરી શકું એ પણ એટલી સ્પષ્ટતા કરી લઉં છું. હવે ત્રણસો છોતેરથી ચારસો, કેટલા? ત્રણસો છોતેરથી ત્રણસો ચોરાણું, આ બાજુ ઓબીસીના ચારસો સાતથી ચારસો બાર વાળા વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા, પણ ત્રણસો છોતેરથી ત્રણસો ચોરાણું વાળા એવા અગિયાર વિદ્યાર્થીઓ છે કે જેમને નેવું નેવું માર્ક્સ આપવામાં આવ્યા. કેટલા આપવામાં આવ્યા? ત્રણ વિદ્યાર્થી એવા છે કે એમને નેવું આપવામાં આવ્યા. એટલે ચાર પાંચ વિદ્યાર્થીઓ, એકને અઠ્યાસી, એકને પંચ્યાસી, એકને સિત્યાસી અને ઓછામાં ઓછા ઇઠ્યોતેર. બે બે ઉમેદવારો એવા છે કે એમને ઇઠ્યોતેર આપવામાં આવ્યા ઓછામાં ઓછા. પેલી બાજુ ઓબીસીની અંદર એક જ વિદ્યાર્થી એવો છે કે એનો વધુમાં વધુ બેતાલીસ માર્ક્સ આપવામાં આવ્યા, બાકી બધાને વીસથી પચીસની કેટેગરી મૂકી દેવામાં આવ્યા. ફરી વખત તમે સમજી લો, ઓબીસીના ચારસોથી વધારે માર્ક્સ મેળવનારા એવા અગિયાર વિદ્યાર્થીઓને ચારસો ને એકાવનના કટઆઉટથી નીચે રાખવા માટે મૌખિક ઇન્ટરવ્યુમાં એમનો સૌથી ઓછામાં ઓછા માર્ક આપવામાં આવ્યા. પરંતુ ઈડબ્લ્યુએસ ઇકોનોમિક વીકર સેક્શનના એવા અગિયાર વિદ્યાર્થી છે કે એમના માર્ક્સ લેખિતમાં ત્રણસો છોતેરથી ત્રણસો ચોરાણું હોવા છતાંય નેવું નેવું, પંચા ઇઠ્યાસી, સિત્યાસી, પંચ્યાસી, છ્યાસી અને ઇઠ્યોતેર એટલા માર્ક્સ એમના મૌખિક ઇન્ટરવ્યુમાં આવ્યા. જે ઉમેદવાર, આ આ બેની વાત કરીએ, જે ઉમેદવારો લેખિત પરીક્ષાની અંદર આટલો નબળો હોય એ મૌખિકમાં કે કઈ રીતે સબળ બની ગયો? અને અન્ય પછાત વર્ગનો જે વિદ્યાર્થી ચારસોથી વધારે માર્ક્સ લાવનારો સબળ વિદ્યાર્થી હોય એ મૌખિક ઇન્ટરવ્યુની અંદર આટલો બધો ડલ બની જાય, આ તો માની શકો એવી હકીકત. આ ચોખ્ખું સ્પષ્ટ કૌભાંડ છે. અને આથી બીજું વધારે કૌભાંડ કે અનુસૂચિત જાતિના ત્રેવીસ વિદ્યાર્થીઓ એવા છે, અનુસૂચિત જાતિના ત્રેવીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેના માર્ક્સ ત્રણસો ને છોતેર થી વધારે અને ચારસો સુધી છે. કેટલા છે? ત્રણસો છોતેર કરતા વધારે અને ચારસો સુધીના છે. એવા બધા જ વિદ્યાર્થીઓના અનુસૂચિત જાતિનું જે કટઆઉટ ચારસો ને સત્તાવન મેલ અને ચારસો સુડતાલીસ ફિમેલ માટેનું જે કટઆઉટ છે એનાથી એ આગળ વધી ના જાય એના માટે એમના મૌખિક ઇન્ટરવ્યુની અંદર એકદમ લિમિટમાં લાવી દેવામાં આવ્યા છે. ત્રણસો સિત્યાસી માર્ક્સ મેળવનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીના મૌખિકમાં પાંત્રીસ માર્ક્સ આવ્યા, પરંતુ એ જ કેટેગરીમાં ત્રણસો ને છ્યાસી માર્ક મેળવનારા ઈડબ્લ્યુએસના છોકરાને નેવું માર્ક્સ આપવામાં આવ્યા. કેટલો તફાવત છે? અઢી ગણા માર્ક્સ વધારે આપવામાં આવ્યા. કેવું? અઢી ગણા માર્ક્સ વધારે આપવામાં આવ્યા. અનુસૂચિત જાતિના આવા મોટાભાગના વિદ્યાર્થીઓ એવા છે કે એમના ત્રણસો અઠ્યાસી થી ચારસો સુધીના માર્ક્સ છે, ત્રણસો અઠ્યાસી થી ચારસો સુધીના માર્ક્સ છે અને એની વચ્ચે ત્રણસો અઠ્યાસી થી ચારસોની વચ્ચેના માર્ક્સ છે અને એની વચ્ચે એની વચ્ચે એ લોકોના ત્રણસો અઠ્યાસી થી ચારસો સુધીના માર્ક્સ છે, છતાંય આ વિદ્યાર્થીઓના વધુમાં વધુ પચાસ સાઠ માર્ક્સ આપી અને એમને લિમિટ કરી દેવામાં આવી. શા માટે? એ ચારસો ના સત્તાવન અને ચારસો સુડતાલીસનું કટઆઉટ માર્ક ના જાય. એટલે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કઈ રીતે અન્યાય કરવો, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કઈ રીતે અન્યાય કરવાનો, આ એક દસ્તાવેજી પુરાવો છે. હસમુખ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના હસમુખ પટેલના રાજની અંદર અનુસૂચિત જાતિના ત્રેવીસ વિદ્યાર્થીઓનો આ નાપાસ કઈ રીતે કરવામાં આવ્યા, આ એનું એનું પરિણામ બોલે છે. ઈડબ્લ્યુએસ સેક્શનના જે હતા એને કઈ રીતે પાસ કરવામાં આવ્યા, વધુ વધુ ઇન્ટરવ્યુ મારવા, કારણ કે ઇન્ટરવ્યુ બેસમાં બેસનારા તો એમના મામા માસીના હોય તો જ આવું બની શકે ને. અન્ય પછાત વર્ગના જે ઉમેદવારોને ચારસો કરતાં વધારે ગુણ મળ્યા છે અને છતાંય એમને ઈરાદાપૂર્વક આમાંથી એ નાબૂદ કરવામાં આવ્યા છે, બરાબર. એટલે હવે આ આખો ખેલ શાનો છે? આખો ખેલ એ છે અનુસૂચિત જાતિના અને ઓબીસીના વિદ્યાર્થીઓને નાપાસ કરવાનો ખેલ નથી, પરંતુ આ બધા વિદ્યાર્થીઓ જનરલ કેટેગરીમાં જતા ના રહેવા જોઈએ. શું છે?
કારણ કે અનુસૂચિત જાતિની જે અનામત છે સાત ટકા, એટલે અનુસૂચિત જાતિના સાત વિદ્યાર્થીઓને લેવા, ઉમેદવારોને લેવાના, એટલે સાત લઈ લેવાના. સાત આઠમો જો લેવા ના દેવા માટે એને જનરલ કેટેગરીમાં જવા દેવાનો. ગુજરાત અરે ભારતની સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે ભાઈ જે લોકો જનરલ કેટેગરીમાં આવતા હોય, જનરલ મેરિટમાં આવતા હોય એને અનામતની કેટેગરીમાં ના લેવા, પરંતુ આ લોકોને જનરલ કેટેગરીમાં આગળ જતા રોકવા માટે, જનરલ કેટેગરીમાં આગળ જતા રોકવા માટે એમનો ઓપન મેરિટમાં રોકવાનો આ પ્રયાસ છે. અને એના માટે શું કર્યું કે એમણે ચારસોથી વધારે ગુણ લાવનાર અગિયાર ઉમેદવારો હતા એમને ઓબીસીના, એને પચાસથી ઓછા ગુણ આપી અને ચારસો ત્રેસઠના કટઆઉટથી નીચે રાખ્યા. ત્રણસો છોતેરથી ત્રણસો ચોરાણું વચ્ચેના ગુણ લાવનાર અગિયાર ઉમેદવારો ઈડબ્લ્યુએસના હતા, એને એ રીતે એમણે લાભ કર્યો. એટલે મૂળ તો આખો ખેલ ચારસો અનુસૂચિત જાતિ અને ઓબીસીના બાળકો ઉમેદવારોના જનરલ કેટેગરીમાં જતા રોકવા માટેનો છે અને એના કારણે આ આખું એક કૌભાંડ સર્જાયું, એ કૌભાંડ ધીમે રહીને બહાર આવ્યું છે. એટલે મિત્રો ખરેખર આખું એક આ વ્યવસ્થિત ષડયંત્ર છે અને આ ષડયંત્ર અત્યારે બહાર આવ્યું છે, પરંતુ ઘણા બધા વર્ષોથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન આ પ્રકારની પરીક્ષાઓ લે છે. આ પરીક્ષાઓ લેનારી પેનલ, આ પરીક્ષાઓનો પેપરો કરનારી પેનલ, આ બધા જ એવા વર્ગમાંથી આવતા હોય કે જેના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી પ્રત્યે કંઈક રાગદ્વેષ હોય અને એના કારણે આ પ્રમાણે ભેદભાવભરી પરિસ્થિતિઓ કાયમથી અચરાતી આવી છે. પરંતુ એના આ ડોક્યુમેન્ટ પુરાવા મળ્યા છે. હસમુખ પટેલના બીજા થોડાક સો ટકા ખોટા નિર્ણયની વાત કરીએ, જો હસમુખ પટેલ પ્રમાણિક હોત, નીતિવાન હોત તો એમણે આવા નિર્ણયો ના લીધા હોત. કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર દોડવા માટે એના જે માર્ક્સ હતા એ માર્ક્સ રદ કરી દેવામાં આવ્યા કોન્સ્ટેબલની માટે, કારણ કે કોન્સ્ટેબલ ગુજરાત અથવા તો ભારતની અંદર સૈનિક બળ પછી જે પોલીસ કર્મચારીઓ છે હશે કે એમણે વધારે પડતું શ્રમ કાર્ય કરીને ગુનેગારો સાથે કામ લેવાનું હોય, એટલે એવા ઉમેદવારો ખડતલ હોવા જરૂરી છે અને માટે એ લોકોની શારીરિક કસોટીની અંદર દોડની પરીક્ષા રાખવામાં અને દોડના માર્ક્સ આપવામાં આવ્યા હતા. તો હસમુખ પટેલના રાજની અંદર આ દોડના માર્ક્સ કટ કરી દેવામાં આવ્યા. હવે ગામડાના અને આદિવાસી વિસ્તારમાં તો સો સો ટકા જે આદિવાસી યુવાનો હોય એ પગપાળા એમણે ચાલવાનું વધારવા આવતું હોય, શ્રમ કરવાનો હોય, એવો જ અનુસૂચિત જાતિના લોકોએ શ્રમ કરવાનો હોય. એટલે આ બાળકો, આ વિદ્યાર્થીઓ વધારે સક્ષમ હોય આર્થિક રીતે અને એના કારણે એ લોકો માર્ક્સ લઈ જતા હોય, પણ એની સરખામણીમાં શહેરના ઉમેદવારો એટલા માર્ક્સ ના મેળવી શકતા હોય. એટલે એના આ લોકોને સીધે સીધો અન્યાય કરવા માટે જે દોડના માર્ક્સ હતા ને એ કાઢી નાખવામાં આવ્યા. આ સૌથી મોટો અન્યાય છે, આ સૌથી મોટો દુરાગ્રહ છે. આ દુરાગ્રહ આટલેથી નથી અટકેલો. જે કોન્સ્ટેબલ, પીએસઆઈ, પછી ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ડીવાયએસઓની જે પરીક્ષાઓ લેવાય, આ પરીક્ષાઓની અંદર મેથ્સનું પેપર આવે અને એમાં રિઝનિંગનું પેપર આવે છે. રિઝનિંગનું પેપર એટલે ગણિતનું પેપર છે અને ગણિત એક અઘરો વિષય હોય છે. અત્યાર સુધી સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોની અંદર આર્ટ્સ અને કોમર્સની જ કોલેજો હતી, સાયન્સની કોલેજો ખૂબ ઓછી હતી. એટલે જે આ પરીક્ષાઓ આપવા આવતા હોય કોન્સ્ટેબલની અને એવી પરીક્ષાઓ, એ મોટા ભાગના આર્ટ્સ કોમર્સના વિદ્યાર્થીઓ હોય, સાયન્સના વિદ્યાર્થીઓ ના હોય. તો ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ડીવાયએસઓ અને નાયબ મામલતદારની જે પરીક્ષાઓ હોય એની અંદર રિઝનિંગના પચીસ માર્ક્સ રાખવામાં આવ્યા, જે લોકોએ વહીવટી કામ કરવાનું છે. પણ જીપીએસસીના જે વર્ગ એક અને બેની પરીક્ષા છે એના રિઝનિંગના પચાસ માર્ક્સ, પોલીસ કોન્સ્ટેબલ માટે રિઝનિંગના સાઠ માર્ક્સ. આ તો વિચાર કરો, પોલીસ કોન્સ્ટેબલે એવું કયું ગાણિતિક કામ કરવાનું છે, એવી કઈ એમણે ગાણિતિક સંજ્ઞાઓ ઉકેલવાની છે. અને સાથે સાથે આ પણ એક અભ્યાસનો વિષય છે કે તમે રિઝનિંગનું જે પેપર રાખો છો એ રિઝનિંગની જે સિસ્ટમ છે એનો એમના પોલીસના વ્યવસાય દરમિયાન એમના વ્યવહારમાં ક્યાં આગળ કામ લાગે છે. અને પીએસઆઈની એક્ઝામ માટે તો રિઝનિંગના સો માર્ક્સ, પીએસઆઈ માટે સો માર્ક્સ, અને પેલા ડેપ્યુટી કલેક્ટરે જેમણે જિલ્લાનો વહીવટ કરવાનો છે, તાલુકાનો વહીવટ કરવાનો છે, એમણે વહીવટી બાબતો સંભાળવાની છે, એમણે એમના હાથ નીચેના સો કરતાં વધારે કર્મચારીઓ પાસે કામ લેવાનું છે, એના રિઝનિંગના પચીસ માર્ક્સ, જેને ત્વરિત નિર્ણય શક્તિનો ઉપયોગ કરી અને કામ લેવાનું છે એના માટે પચીસ માર્ક્સ રિઝનિંગમાં, અને પીએસઆઈએ પણ ત્વરિત નિર્ણય શક્તિનો ઉપયોગ કરવાનો હતો એના માટે સો. આટલો બધો કેમ ભેદ? આટલો બધો આપણને વિચારવા જેવી બાબત છે ને. આ અનુસૂચિત જાતિના, જનજાતિના અને અન્ય પછાત વર્ગના વિદ્યાર્થીઓને સીધે સીધો અન્યાય કરવાની બાબત છે. એની અંદર બીજી બાબત એ છે કે કોન્સ્ટેબલની પરીક્ષા માટેના બે પેપર હોય, ભાગ એક અને ભાગ બે. તો ભાગ એકની અંદર સાઠ માર્ક્સ રિઝનિંગના અને વીસ માર્ક ગુજરાતીના હોય, એમાંથી ઉમેદવારે ચાલીસ ટકા ફરજિયાત લાવવાના. અને ભાગ બેનું એકસો વીસ માર્કનું પેપર, એમાંથી ચાલીસ ટકા, બેમાંથી એકમાં પણ જો ચાલીસ ટકા ના આવે તો એ ઉમેદવાર સ્પર્ધામાંથી બહાર થઈ જાય છે.
મેથ પીએસઆઈની એક્ઝામમાં એવું છે કે એમાં ત્રણ પેપર હોય. એમાં મેથ્સનું જે રિઝનિંગનું હોય સો માર્ક્સનું, એમાંથી એને ફરજિયાત ચાલીસ લાવવાના. જીએનું જનરલ એડમિનિસ્ટ્રેટિવનું હોય એની અંદર પણ ચાલીસ માર્ક્સ ફરજિયાત લાવવાના અને ગુજરાતી અંગ્રેજીનું પણ એમાંથી ચાલીસ માર્ક્સ, ત્રણેયમાં એણે ચાલીસ ચાલીસ ફરજિયાત લાવવાના. પણ એની સામે તફાવત જુઓ, ડીવાયએસનું પેપર હોય એના ચાર પેપર હોય તો એમાં આ મેરિટ નથી, એને એમાંથી કુલ માર્ક્સ લાવવાના, એમાંથી કેટલા લાવવાના. પછી જીપીએસસી ક્લાસ વન ટુની જે પરીક્ષાના છ પેપર હોય દોઢસો દોઢસો માર્ક્સના, તો એમાંથી અને સો માર્ક્સ વાયવાના હોય તો એમાં પણ એવું નથી કે એમાં આ પહેલા પેપરમાં પચાસ લાવો, બીજામાં સિત્તેર લાવો, એમાં એમાં પછી સરેરાશ માર્ક્સ લાવવાનો. ચોખ્ખે ચોખ્ખો એકદમ છે ને આ ખૂબ મોટો અન્યાય છે. બીજો અન્યાય એમણે શું કર્યો કે ભાઈ રક્ષા શક્તિ યુનિવર્સિટીની અંદર જે કોન્સ્ટેબલ ભણ્યા હોય તો પહેલા વર્ષે ભણો તો એનો ત્રણ માર્ક, બીજા વર્ષે પાંચ માર્ક્સ, ત્રીજા વર્ષે આઠ માર્ક અને ચોથા વર્ષે એનો દસ માર્ક આપવાના. પીએસઆઈની એક્ઝામમાં પહેલા વર્ષે પાંચ, બીજા વર્ષે નવ, ત્રીજા વર્ષે બાર અને ચોથા વર્ષે પંદર માર્ક્સ આપવાના. પરંતુ કેટલા વિદ્યાર્થીઓ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકે છે? જે લોકો આ પહોંચથી દૂર હોય એટલે એનો તો આ લાભ ના મળી શકે. અને આમાં એવા ઘણા બધા નહીં હોય કે માત્ર ત્યાં આગળ એમનું પોતાનું નામનું રજીસ્ટ્રેશન કરાવી અને હાજરી બોલાવડાવતા હોય. બીજું એક એમણે એ કર્યું કે રાષ્ટ્રીય કક્ષાએ રમત ગમતમાં જે ઉમેદવારો સારો દેખાવ કરે તો એના માર્ક્સ અમુક મૂકવામાં આવતા હતા, પરંતુ આ વખતે આ પણ નિયમ કાઢી નાખવામાં આવ્યો. એટલે સાથે સાથે પીએસઆઈની એક્ઝામની અંદર ગુજરાતી નિબંધના ત્રીસ માર્ક્સ રાખવાના, પણ ડીવાયએસઓની જે પેપર હોય એની અંદર નિબંધના પંદર માર્ક્સ અને વર્ગ એક બેના નિબંધમાં વીસ માર્ક્સ. આ આ તફાવત એકદમ આંખે ઉડીને વળગો એવો તફાવત છે. આ એકદમ વિચારવા જેવી બાબત છે. આ અન્યાયના એકદમ બોલતા પુરાવાઓ છે. આ શું છે? અન્યાયના એકદમ બોલતા પુરાવાઓ છે. અને આ બાબતો એમના પોતાના કૌભાંડના કારણે બહાર આવી છે, એમના પોતાના કૌભાંડના કારણે બહાર આવી છે. બીજી કે આમાં જે બીજા ખાનગી કૌભાંડ ચાલી રહ્યા છે અને છતાં જાહેર થયેલું એક બાબત એ છે કે હમણાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ચૌદ પાંચ બે હજાર રોજના દિવસે ડ્રગ ઇન્સ્પેક્ટર વર્ગ બેની પરીક્ષા લેવાની હતી, પરંતુ એ પરીક્ષા માટેના મોક ઇન્ટરવ્યુ સોરી ચૌદ પાંચના રોજ લેવાની નહોતી, પરંતુ ચૌદ પાંચના રોજ એના મોક ઇન્ટરવ્યુ સરદાર ધામ અમદાવાદ ખાતે એ સંસ્થા દ્વારા રોકા લેવામાં આવ્યા. પરંતુ આ મોક ઇન્ટરવ્યુની અંદર જે Deepika Chauhan, D M Patel D M Patel અને સતીશ મહેતા એ પેનલ મેમ્બર તરીકે હાજરી આપી હતી. એટલે હસમુખ પટેલે આ ઇન્ટરવ્યૂ જે શરૂ થયા ડોગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ વર્ગ બેના, એનો રદ કરી દીધા. એમણે એ રદ કરતા એવું કારણ આપ્યું કે આ પરીક્ષાના જે ઇન્ટરવ્યૂ શરૂ થયા ને એ પછી હસમુખ પટેલે આ ઇન્ટરવ્યૂના એક તજજ્ઞને આ ઇન્ટરવ્યૂના એક તજજ્ઞ પેલા મોક ઇન્ટરવ્યૂની અંદર હાજરી આપી હતી. એટલે તમે જે વ્યક્તિ ઇન્ટરવ્યૂની અંદર પ્રેક્ટિકલી રૂબરૂ બેસવાનો હોય એ એના આગલા દિવસ અથવા બે દિવસ અઠવાડિયા પહેલાં મોક ઇન્ટરવ્યૂમાં ઇન્ટરવ્યૂ લેવા જાય, એટલે એ કેવા પ્રશ્નો પૂછવાના છે, કઈ પેટર્નના પૂછવાના છે, એની માહિતી નહીં આપી દે, આવું કઈ રીતે બની શકે? ફરી વખત એક વખત રિપીટ કરી દઉં કે ડ્રગ ઇન્સ્પેક્ટર વર્ગ બેના જે ઇન્ટરવ્યૂ ચાલુ થયા એ પછી ઇન્ટરવ્યૂ હસમુખ પટેલે રદ કર્યા, અને રદ એટલા માટે કર્યા કે સરદારધામ અમદાવાદની અંદર જે મોક ઇન્ટરવ્યૂનો કાર્યક્રમ રાખ્યો અને એ જે મોક ઇન્ટરવ્યૂની અંદર જીપીએસસીની પેનલના તજજ્ઞોની હાજરી હતી. એટલે આ તજજ્ઞો ઇન્ટરવ્યૂમાં જે પ્રશ્નો પૂછવાના છે તો એમને ખબર જ છે કેવા પ્રશ્નો પૂછવાના, કઈ પેટર્નના પૂછવાના છે, અને આના કારણે આ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા. એ અગાઉ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની એક જાહેરાત હતી, જાહેરાત નંબર બાર બે હજાર ત્રેવીસ ચોવીસમાં. તો એના માટે જીસી જીસીએસએસ સુરત સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા અને એ મોક ઇન્ટરવ્યૂની અંદર આર એ પટેલની હાજરી હતી. પણ એ આર એ પટેલ છે ને એ જીપીએસસીની પેનલના ઉમેદવાર હતા. એ કોણ હતા? એ જીપીએસસીની પેનલના ઉમેદવાર હતા. એટલે ગુજરાતની અંદર જે સ્વનિર્મિત નેતાઓ બની બેઠા છે અનુસૂચિત જાતિના, એમણે આ જોવાનું, સમજવાનું અને ધ્યાન રાખવા જેવી બાબત છે. આ હસમુખ પટેલના ભ્રષ્ટાચારનો ખૂબ મોટો પુરાવો છે. હસમુખ પટેલના આ ભ્રષ્ટાચારનો ખૂબ મોટો પુરાવો છે, ઓન the record પુરાવો છે. આનો સમગ્ર ગુજરાતની પ્રજાએ અને ખાસ તો અનુસૂચિત જાતિ જનજાતિએ વિરોધ કરવો છે. અનુસૂચિત જાતિમાંના જે ધારાસભ્યો છે, અન્ય પછાત વર્ગના જે ધારાસભ્યો છે, એ તમે ચમચાગીરી કરવામાંથી બહાર આવો, તમે ચમચાગીરી કરવામાંથી બહાર આવો. તમે તમારા સમાજના પ્રતિનિધિત્વના આધારે સમાજના પ્રતિનિધિત્વના આધારે તમે ધારાસભ્યો, સંસદ સભ્યો બન્યા છો. માટે તમારી પ્રાથમિક ફરજ એ છે કે તમે તમારા જે સમાજનું પ્રતિનિધિત્વ કરો છો એ સમાજના પ્રશ્નો સરકારમાં રજૂ કરો, સરકારના કાન પકડો, અને ના થાય તો તમે તમારા બિસ્તરા પોટલા બાંધી અને તમારા ઘેર જતા રહો. અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગનું સત્યાનાશ એવા બધા રાજકીય પ્રતિનિધિઓના કારણે નહીં જાય, આટલું નક્કી છે. મિત્રો, તમને ગમે ના ગમે એક વાત નક્કી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આ બાબતમાં તમારા અભિપ્રાયો મને જણાવી દેજો. ફરી વખત આપણે આ જ વિષય ઉપર ફરી ઇન્ટરવ્યુ કરવાનો, એપિસોડ કરવાનો. આવજો, બાય બાય.